AMRELI બગસરા નગરપાલિકા દ્વારા કમરતોડ વેરો વધારાને લઈને ચેમ્બર ઓફ કોમર્સ બગસરા શહેર બંધનું એલાન કરવામાં આવ્યું. ખુલ્લું સમર્થન તેને બગસરા માર્કેટિંગ યાર્ડના વિવિધ સંસ્થાઓ દ્વારા આપવામાં આવ્યું. ત્યારે એક જ માંગ કરવામાં આવી છે કે જો વેરો વધાર્યો છે તે નાબૂદ કરવા વિનંતી કરવામાં આવી. બગસરા શહેરમાં વિવિધ સંસ્થાઓ સાથે વેપારીઓએ પોતાના ધંધા રોજગારો બંધ રાખીને આ બંધના એલાનમાં જોડાયા હતા.
મારું નામ અનકભાઈ વાળા, હું જિલ્લા કોંગ્રેસ સમિતિનો ઉપપ્રમુખ છું. નગરપાલિકાએ તાજેતરમાં 700 રૂપિયાનો વેરો વધાર્યો છે. નગરપાલિકા અવારનવાર વેરા વધારી રહ્યા છે. બગસરાનો વેપાર તૂટી ગયો છે. અગાઉ 100 ગામનું હટાણું હતું, આજે વેપાર તૂટી ગયો છે. બગસરામાં કોઈ રોજગાર ધંધા નથી. બગસરાની સ્થિતિ નબળી છે. આવા સંજોગોમાં દિન પ્રતિદિન નગરપાલિકા નવા નવા વેરા બગસરાની પ્રજા ઉપર ઠોકે છે, એ ખરેખર અન્યાયની વાત કરાય. નગરપાલિકા એક જ આ ઠરાવ જે કર્યો છે એ રદ કરી શકે, બાકી સરકારમાં રજૂઆત કરો, કલેક્ટર સાહેબમાં રજૂઆત કરો, પ્રાંત સાહેબમાં રજૂઆત કરો, એમને કોઈ આ વેરા રદ કરવાનો અધિકાર નથી. માત્ર ને માત્ર નગરપાલિકા જ આ વેરા રદ કરી શકે. મારું એવું માનવું છે કે નગરપાલિકાના સભ્યોના ઘરે બધાએ રોજ એક એક કલાક રામધૂન બોલાવવી જોઈએ અને સભ્યોને પરિવર્તન લાવવું જોઈએ. ડોસી મરી જાય એનો વાંધો નહીં, જમ ખોડા પડી જશે. બગસરાની અંદર આવા વેરા અસહ્ય છે. બગસરાની પ્રજા આ સ્થિતિમાં આવા વેરા સહન કરી એવી શક્તિ નથી. નગરપાલિકાના સત્તાધીશો સત્તાના મૂડની અંદર બેસી અને આવું બધું કરે છે. માનનીય ધારાસભ્યશ્રીએ પણ આ બાબતમાં અમને મદદ કરવી જોઈએ. આજ સુધી એમને કોઈ મદદ નથી કરી, એ બગસરા માટે દુઃખદની વાત છે.